સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદ્વિહેતવે તાપત્રયવિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. વામે યશ્ચ સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવનવિહારં तं શ્રીકૃષ્ણં હૃદિ ચિંતયે. સહજાનંદ સ્વામી મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય, ગોપીનાથજી મહારાજની જય, રાધારમણ દેવની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે. વાત 56. ભગવાનની ઉપાસનાનું બળ હોય તેને મહાપ્રલય જેવું દુઃખ આવી પડે તો પણ એમ સમજવું છે દેહ તો પડી જશે ને આપણે ભગવાનના ધામમાં જાશું એમ સમજીને સુખ્યો રહે.
ઉપાસનાનું બળ, મહાપ્રલય જેવું દુઃખ આવી પડે તો એમ જાણે કે મારા ભગવાન સિવાય બીજા કોઈ દુઃખ દેનાર છે નહીં. જો સુખ આપે તો મારા ભગવાન સ્વામિનારાયણ, અને આપણી કસર ટાળવી હોય તો ભગવાન સ્વામિનારાયણ. ઉપાસનાનું બળ હોય અને મહાપ્રલય જેવું દુઃખ આવી પડે તો એમ સમજેજો, એમ સમજી અને પછી સુખ્યો રહે. પણ ભગવાનને કરતા સમજવાને એ બહુ કઠણ છે. સ્વામી કહેતા, ભગવાનનો આશરો શરણ ક્યારે લઈ? જ્યારે જગતમાં કોઈનો આશરો ન હોય ત્યારે. જીવ માત્ર છે ને થાક્યા પછી ભગવાન અને મોટા પુરુષ પાસે આવે. થાક્યા પછી, તે પહેલાં નહીં, તે બધું હળી જ કાઢે મુઠ્ઠી વાળીને, મુઠ્ઠીઓ વાળીને હળી કાઢે છે. જ્યારે ક્યારે પગ ન પૂગે ત્યારે હવે ભગવાનને પાસે જાય, સાધુ પાસે જાય. કેવું સરસ મજાની વાત આવી. ઉપાસનાનું બળ હોય. બોલો, ઉપાસના એટલે શિરમોણ કહેવાય. દરેક સાધન છે એની અંદર શ્રેષ્ઠ હોય તો ઉપાસના અને આશરા બે.
જ્ઞાન એની પાછળ આવે. એટલે આશરો છે, ઉપાસના છે, એ મહત્વ છે. બીજા બધા સાધન, સમજે ને? એટલે પહેલી જ વાત આવી, ભગવાનના ઉપાસનાનું બળ હોય, જોયું, અને મહાપ્રલય જેવું દુઃખ આવી પડે તોય પણ એને સમજણમાં ફેર પડે નહીં અને મહાસુખ્ય રહે. પ્રલય એટલે બ્રહ્માંડ નહીં, પણ આપણું શરીર કદાચ ખતમ થઈ જાય, એને માટે આપણું સર્વસ્વ કુરબાન કરી દઈએ. એને માટે માથું દેવું હોય તો માથું દે. આ પ્રલય કહેવાય. ઓલો બ્રહ્માંડનો પ્રલય ભલે થાય કે ન થાય, પણ આપણે ભગવાનને મોટા પુરુષ ઓળખી અને કેમ કરી લઈએ અને માથું અર્પણ કરી દઈએ તો સર્વસ્વ થઈ ગયું અને પ્રલય થઈ ગયું કહેવાય. જો આ વાત સિદ્ધ થઈ ગઈ. જો પણ કેનાથી થાય? ઉપાસનાનું બળ હોય એનાથી. અર્જુનથી થયું. જો કેટલાનો ઘાણ કાઢી નાખ્યો, છતાંય ભગવાન સ્વામિનારાયણ એમ કે અર્જુન જેવો કોઈ દયાળુ નહીં. બોલો, ભગવાન સ્વામિનારાયણ એની દ્રષ્ટિમાં અર્જુન આવી ગયા, દ્રૌપદી આવી ગયા, ઉદ્ધવજી. જો સ્વામી કે મોટા પુરુષ એની દ્રષ્ટિમાં એના વિચારમાં આપણે એક ફોર આવી જાય ને તો આપણો જન્મ સુપર થઈ જાય. બોલો, ઓછો.
આવા સાધુ ખાસડા મારે તો પણ અક્ષરધામમાં લઈ જાય ને બીજા મશરૂમના ગાદલામાં સુવારી મૂકે તો પણ નરકમાં નાખે એમ સમજવું.
કેવા સાધુ? કોણ બોલે છે? ખબર પડી? આવા સાધુ એટલે પોતા જેવા, ઓલ્યા નહીં, થાય એ નહીં. વર્તમાન કાળ સમજાણું ને ચંદુભાઈ? સમજે છે ને? આવા સાધુ પાંચ પાંચ ખાસડા મારે તોય પણ અક્ષરધામમાં લઈ જાય. ખાસડા એટલે આપણે મનમાં ધાર્યું છે ને એ છોડાવી દે, આ મૂકીને આ કરે, સમજે ને? અને બીજા મસરૂ ગાડલામાં સોરાવે તો એ નરકમાં નાખે. શા માટે? આપણા સ્વભાવને છોડાવી શકે નહીં. સ્વામી કે મોક્ષ ક્યાં છે? જ્યાં સ્વભાવ છૂટે અને છોડાવે એ ઠેકાણે.
આત્યંતિક કલ્યાણ અને મોક્ષ ક્યાં છે? જેની પર તમે જાઓ અને આપણા સ્વભાવ છોડાવી દે, એ વખતે એની પાસે મોક્ષ છે અને એની પાસે કલ્યાણ છે. જો સ્વામી કે અક્ષરધામમાં તેડવા કોણ આવે અને કેનો અધિકાર છે? જે આપણા દુઃખમાં ભાગ લે. દુઃખ એટલે આપણા સ્વભાવને છોડાવે, એ આપણને અક્ષરધામમાં તેડી જાય અને એનો હક છે, સમજ્યા ને? બીજાનો નહીં, બીજાનો નહીં. એટલે આવા સાધુ છે એ પાંચ પાંચ ખાસડા મારે તોય પણ અક્ષરધામમાં લઈ જાય, અને બીજા મશરૂમ ગાડલામાં સુવરાવે તોય પણ નરકમાં નાખે. જો એ દેહનું પોષણ કરે અને આ જીવનું પોષણ કરે. ખાવું પીવું જલસા કરવા એ દેહનું પોષણ છે. નિયમ ધર્મ ઉપાસના આજ્ઞા એ આત્માનું પોષણ છે, અને નિષ્ઠા નિશ્ચય છે એનાથી જીવનું પોષણ થાય. સમજ્યા ને? જીવને બળવાન કરવો હોય તો ભગવાનના ભક્તોનું મહાત્મા અને સેવા, એના થકી જીવમાં બળ આવે. એક મહિમા અને બીજું સેવા. મહિમા સમજવો એ અંતઃકરણનો વિષય છે અને સેવા કરી એ આપણા શરીરનો વિષય છે. જો સેવા કેનાથી થાય? શરીરથી થાય ને. ગુણ લેવો એ શેનાથી થાય? અંતઃકરણ વિષય, સમજે ને? હાલો,
આપણા દોષ તો મહારાજે ટાળી નાખ્યા છે ને તે દોષનું દર્શન થાય એ તો આપણા રૂડાને અર્થે થાય, નહીતર જીવ તો ઉન્મત્ત થઈ જાય એવો છે. ને હવે તો આપણે ભગવાન વશ કરવાના છે ને તે ભગવાન જેવું સામર્થ્ય પામવું છે તે સારું મંડ્યા છીએ.
શું આવ્યું? બસ છતાંય દોષનું દર્શન થાય છે એ આપણા રૂડા માટે. સ્વામી કે દોષ ટળી જાય તો સુખે સૂઈ રહે, અને બીજા ભગવાનના ભક્તો હોય અને અવગુણ આવે. બીજી વાત, સ્વામી કે ગુણ હોય અને ઘટતો જાય તો એ દોષ છે, દોષ હોય અને વધતો જાય તો એ ગુણ છે.
સમજાણું? ઓલો ગુણ છે, પણ દિવસે દિવસે આપણે જો ઘટતા જાય ને તો એ શું છે? અવગુણ. અવગુણ હોય અને આપણે વધતા જઈએ તો એ ગુણ છે. સ્વામી કે ભગવાનની પ્રાર્થના થાય, એની અરજ રે, એની ગરજ રે, આ રેજો. એટલે દોષ છે એમાં હિંમત હારવી નહીં. સ્વામી કે દેહના ભાવ છે એક કરી મૂકવા, પાછું બે દરકારી નહીં રહેવાનું. સમજાણું ને? મિલકત લેવી હેલી છે, પછી એને હાસવીને એ કઠણ છે. આપણું દોષનું દર્શન થાય એ આપણા રૂડા માટે છે. જો ભગવાનની પ્રાર્થના થાય, ગરજ થાય અને દિવસે દિવસે આપણે સત્સંગમાં આગળ વધતા આવી. એટલે અવગુણ છે ટાળવાનો, નહીં ટાળવાનો નહીં. આપણે ભગવાનમાં જોડાવાનું, આપણા સ્વભાવને છોડીને. સ્વભાવ હોતા નહીં, સ્વભાવ હોતા જો આપણે જોડાવું ભગવાનને સાધુમાં તો આપણે બીજા ધામના મુક્ત થઈ. સ્વભાવને મૂકી અને ભગવાન સાથે જોડાઈશું તો આપણે બધા અક્ષરધામના મુક્ત. અક્ષરધામ ઉપર નથી, આ સભામાં છે, અહીંયા જ છે. અને આપણે બધા અહીંયા બેઠા છીએ. કેણે કીધું? મહારાજે મધ્યના તીરમાં. તમે પણ અહીંયા બેઠા, હું પણ બેઠો છું, બધાને હું દેખું છું, તમે દેખો છો. તમને વાત સમજાતી નથી, માન્યમાં આવતી નથી. જો જોયું? અને ગુણાતીત સ્વામીની વાતો, શ્રીજી મહારાજના વચનામૃત, આ બે મિશ્રણ છે. સ્વામીની વાતો એ કોઈ વચનામૃત બારી કોઈ નથી. ગમે તેમ વાત લ્યો, ગમે ત્યાં એને વચનામૃત તો અડતું જ હોય, અર્થ મારેલો હોય, ગમે ત્યાં જો. એટલે આપણે વિષયના દોષનું દર્શન થાય છે એ આપણા રૂડા માટે છે. એટલે દોષ ટાળવાના, ટાળી અને પછી ભગવાન સાથે જોડાવાના, સમજાણું ને? અને ભગવાનની ગરજ રે, ભગવાનની આજકાલ પ્રાર્થના થાય, વિનય થાય, નમતો રહેજો.
ઝાડું હોય, આંબો હોય, એમાં કેરી હોય ને ત્યાં સુધી નમતો રહે, પણ કેરી તોડી લ્યો એટલે એની ડાળ ઊંચી હોઈ જાય. હં, આંબાવાળાને ખબર પડે. કેરી હોય ને ત્યાં સુધી ઝાડ નમતું રહે. એમ આપણામાં જ્યાં સુધી સદગુણ હોય ત્યાં સુધી આપણે નમતા રહી, અને સદગુણ જાય એટલે પછી કેવા થઈ? ખીજડા જેવા. ખીજડો જોયો પંડ્યા કે નહીં? તો વાંધો નહીં. આંબો જોયો તો વાંધો નહીં. કારણ એમાં કેરી હોય નમતો રહે, અને ઓલો ખીજડા જેવો હોય. ખીજડામાં કોણ રહે તને ખબર છે? મામો, ભૂત પ્રેત હોય ને એ ત્યાં રહે. ને આંબામાં કોણ રહે? કોયલ. હા, કોઈ બોલતી હોય ને ટહુકા કરે. અમે છોકરા હોય ને ટહુકા કરે કોયલ. અમે જોયું ઝાડવામાં કેટલો ફેર જો. ખીજડાનું નામ લ્યો ત્યાં ભૂત રહેતા હોય, અને આંબાનું નામ લ્યો તો આપણે કોયલ સાંભળે, વાહ ટહુકા કરે ને. ચલો હાલો,
બ્રહ્મરૂપ માનીને ભક્તિ કરવી એ જ સિદ્ધાંત છે. તે જેમ ઘણા માણસ વટલે ને એક જણ નાતમાં રહે, પણ તેણે એમ સમજવું છે હું વટલિયો નથી, તેમ બ્રહ્મરૂપ માનવાની સમજણ છે.
શું આવ્યું? પોતાને બ્રહ્મરૂપ માનવાનો. હું ભગવાનનો ભક્ત છું, હું સત્સંગી છું, હું ભગવાન સ્વામિનારાયણનો આશ્રિત છું, હું વંથલી ગુરુકુળ જોગી પરિવારનો એક સભ્ય છું. હું કોણ છું ખબર પડી ને? વંથલી ગુરુકુળ જોગી પરિવારનો હું સભ્ય છું, આમ માનવાનો અને પોતાને બ્રહ્મરૂપ માનવાનો છે. આપણું કલ્યાણ થાય એમ નથી, પણ ભગવાનને સંત એને આધારે આપણું કલ્યાણ થાય. ધોરાજીમાં સંતો ફરવા ગયા અને બીજા મત આવ્યા. અમે આપણે હરિભગત બધા એમ કહીને ભાઈ અમે અક્ષરધામમાં જવાના છીએ, અમારા સાધુ બધાય. તો એટલે આવ્યા કે ભાઈ સ્વામીને પ્રશ્ન કર્યો કે તમે તો સાધુ ઘર બાર સંસાર આ બધું છોડી અને તમે સાધુ થયા અને તમે અક્ષરધામમાં જાઓ તો બરાબર છે, પણ અમારા જો તમારા હરિભગત છે, ખેતીવાડી આ તે બધું કરે એમ કે અમે અક્ષરધામમાં જાઓ.
આમ કે છે, જો તમારો તો મોક્ષ થઈ જાય, પણ આનો? ત્યારે સ્વામી કે સાંભળ, એક પછી પરોણો મગાવ્યો. આ શું છે? પરોણો, બરાબર ને? હા. પછી અમે નાખી ખીલી, પછી ખીલી કાઢી અને ખાલી પરોણો નાખ્યો કૂવામાં, તરે કે હા તરે. પછી ખીલીને નાખી તો ન તરી. પછી બે ભેગા કર્યા તો તર્યા. શા માટે? પરોણાના આધારે ખીલી તરીને. એમ સ્વામી કે અમારો મોક્ષ થાય કે નહીં થાય? તો અમારી સાથે જીવ જોડ્યો છે ને, તો એને પણ મોક્ષ. તું શાંતિ રાખ, ઉતાવળું ના થા. વ્યાજ હોતું લેમાં તું ધ્યાન રાખ. અવગુણ છે ને, વ્યાજ હોતો લે, સમજો? અમારું કલ્યાણ થાય ને તો આનું થઈ જાય. જો આ શું કહેવાય? પહેલી વાત છે ઉપાસનાનું બળ, આ કહેવાય. પહેલી વાત આવી ને, ઉપાસનાનું બળ, આ પહેલી વાત કહેવાય.
આ કર્મક્ષેત્ર છે, ત્યાં એક ઉપવાસ કરે ને બદ્રિકાશ્રમમાં 100 ઉપવાસ કરે ને શ્વેતદ્વીપમાં 1000 ઉપવાસ કરે તે બરોબર થાય.
કર્મક્ષેત્ર અહીંયા એક ઉપવાસ બદ્રિકાશ્રમમાં 100, શ્વેતદ્વીપમાં 1000, એનું સરખું ફળ. શા માટે? મૃત્યુલોક છે, ત્યાં ભગવાનને સંત એનું સામીપ્ય પણ છે. સ્વર્ગલોક છે, પાતાળ છે અને મૃત્યુલોક. સત્વગુણ છે, રજોગુણ અને તમોગુણ. સત્વગુણ એ સ્વર્ગલોક, તમોગુણ છે એ પાતાળ અને રજોગુણ છે એ મૃત્યુલોક છે. પૃથ્વી પર ભગવાન સંત એનું સામીપ્ય પણ હોય છે. એટલે સ્વામી બાપાએ રજોગુણી માણસને વખાણ્યો. રજોગુણ છે ને, પણ એને ભગવાનની વાત વહેલી સમજાઈ જાય. પેલો સત્વગુણ હોય એ આપતો હોય અને તમોગુણ હોય એના વિચારમાં હોય, એટલે ભગવાનની વાત સમજાય નહીં. ભગવાનની વાત કેને સમજાય? જેમાં રજોગુણ હોય ને એની વાત વહેલી સમજાય. છે રજોગુણ છે માયાનો, પણ એ ગુણ છે ભગવાન સાથે પુગાડે છે, સમજાણું? સત્વગુણ છે ખારો, પણ આ લોકમાંથી તોડાવે પણ ભગવાનમાં જોડવા ન દે. ગુણ અભિમાની છે ને, મોટા મોટા શેઠિયા હોય ને, એ પીડા પર હાંફતા હોય, સત્વગુણ એવો સમજો ને. અરે સ્વામી કહેતા જોબન પગી એનો સુરીતા ભગવાનને માટે વાપરી તો કામમાં આવી ગઈ. એ સુરી તો હતો જ પહેલેથી જ, પણ ભગવાનને માટે વપરાણીને એટલે એનું કામ આવી ગઈ. એમ રજોગુણ છે રજોગુણ, પણ ભગવાનની સાથે પોસાડે, સમજાણું ને? અને રજોગુણી હોય એને ભગવાનની વાત વહેલી સમજાય છે. એટલે મધ્યના 45 અંદર પણ વાત કરી જો, રજોગુણી છે ને અને ભગવાનની વાત વહેલી સમજાય, સમજ્યા? ભલે રહ્યો પછી. એટલે બહુ વિચાર કરવાનો, સમજ્યા ને? ઉપાસનાનું બળ હોય અને મહાપ્રલય જેવું દુઃખ આવી પડે તો એમ માને કે મારા ભગવાન કર્યા છે, બીજો કોઈનું થતું નથી. હે, જોયું? અંત સમય આશરો છે એ ભગવાનનું કામ કરે છે, સમજ્યા ને? બીજા બધા સાધન છે તુંબડા છે, અને આશરો છે ને વાણ છે. વાણમાં બેસી જાઓ એટલે સેજે સમુદ્ર તરાઈ જજો. બાકી તુંબડા છે ને એનાથી સમુદ્ર ન તરાય, એને તો ખાલી ખાર નદી છે ને માણાધરમાં એ તરાય. કઈ છે? સારસ્વતી, સારવતી, હા, એ તરાય. પણ કઈ ઓજત ભાદર નદી તળે નથી, એ સાધન છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.